Hello students, welcome back to YouTube channel Chaitanya Classes. મસ્ત મજાનું દિવાળી વેકેશન પૂરું કરીને આવી ગયા છો અને એવા એવા સંકલ્પ લઈને આવ્યા છો કે આ વખતે આ સેમેસ્ટરમાં અમારે પહેલેથી મસ્ત મજાનું ધ્યાન આપી જોરદાર માર્ક્સ લાવવાના છે. રોજનું કામ રોજ કરીશ, હોમવર્ક દરરોજનું દરરોજ ફિનિશ કરી નાખીશ, જે કંઈ પણ લખવા આપે એ પ્રોપરલી લખીશ, સારા અક્ષરે લખીશ અને મસ્ત મજાની પ્રિપેરેશન કરીને આ વખતે તો છે ને 98, 99, 100% લાવી જ દેવા છે. અને સાલું 5 દિવસ રહીએ પછી ખતમ થઈ જાય છે. તો એની માટે તમારે ટાર્ગેટ તમારી સામે રોજ રહેવો જોઈએ અને રોજ એક કામ કરી લેવાનું, નાના નાના ગોલ સેટ કરો કે આટલા ટાઈમમાં મારે આટલું પૂરું કરવાનું છે, આખા દિવસનું ભેગું ન કરો. ઓકે, સામાજિક વિજ્ઞાનની અંદર ધોરણ 6 નો પાંચમો પાઠ શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. ભારત દેશમાં ઘણા સંતો, કંઈક ઉચ્ચ કોટીની વ્યક્તિઓ થઈ ગયા. એમાં જે મહત્વના બે નામો છે, એક છે બુદ્ધ અને બીજા છે મહાવીર. એના વિશે આ પાઠમાં ભણવાનું છે. મસ્ત મજાનો ટોપિક છે, સમજજો, સાથે સાથે વાંચતા જજો, એક એક શબ્દને સમજવાની કોશિશ કરજો અને જેટલું યાદ રહે એટલું યાદ રાખવાની સાથે જ કોશિશ કરજો, જેથી કરીને પછીથી પાઠ વાંચો તો આપણે એટલી સ્ટોરી ખબર હોવી જોઈએ. કોઈ પૂછે ને તો શું થયું હતું, શું હતું આ પાઠમાં, તો એટલી તો ખબર હોવી જોઈએ કે આ પાઠમાં આટલી વસ્તુ છે. બુદ્ધ અને મહાવીર વિશેની કંઈક માહિતી છે, જોઈએ. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં સામાજિક અને ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્યો થયા. કઈ સદીમાં? છઠ્ઠી સદીમાં. કેવા સુધારા થયા? સામાજિક અને ધાર્મિક. સામાજિક એટલે શું? આપણી જ્ઞાતિ, આપણે જે ગામમાં મોટા થઈએ છીએ, જે સિટીમાં મોટા થઈએ છીએ, જે દેશમાં મોટા થઈએ છીએ, એની કંઈક સામાજિક વ્યવસ્થા છે. એ વ્યવસ્થામાં અમુક વસ્તુ એવી છે કે જે સમયે સમયે બદલવી પડે, બદલાતી નથી, પણ સમયે સમયે બદલવી પડે. જેમ કે પહેલા બાળકી જન્મે તો એને તરત જ દૂધ પીતી કરવાનો રિવાજ હતો, પણ એનો શું વાંક છે જન્મી તો એ રિવાજ નાબૂદ થવો જોઈએ ને. તો એક સામાજિક રિવાજો. બીજા છે ધાર્મિક સુધારણા ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય થયા. ધાર્મિક સુધારણા શું થયા? અમુક ધર્મને લગતી માન્યતાઓ એવી હોય છે કે એના લીધે જીવન સુધારવાને બદલે બગડે છે.
ઈશ્વરમાં આપણે વિશ્વાસ રાખીએ, ઈશ્વરમાં આપણે શ્રદ્ધા રાખીએ, વાત જુદી છે, પણ એના નામે કંઈ એવી વસ્તુ થાય કે જે આપણું જીવન બગાડે તો એ માન્ય નથી. તો ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ભારતમાં કયા સુધારણા થયા? સામાજિક અને ધાર્મિક. પૂર્વેની છઠ્ઠી સદીમાં સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે કંઈક કુરિવાજો હતા, કંઈક સામાજિક અસમતા હતી. કોઈ વ્યક્તિને નીચો ગણવામાં આવતો હતો, કોઈ વ્યક્તિને સારો ગણવામાં આવતો હતો, કોઈ વ્યક્તિને નબળો ગણવામાં આવતો હતો, કોઈ વ્યક્તિને ઘરમાં બેસીને તમારા ઘરમાં આવે તો એને બેસવા માટે નીચે જ બેસવાનું, એના વાસણમાં ખાવા આપવાનું, આપણા વાસણમાં ખાવાય ન આપીએ એવું હતું. ગામમાં નહીં પ્રવેશવાનું, અમુક પ્રસંગે તમારે હાજરી નહીં આપવાની, એવા સામાજિક અસમતાઓ હતી. અનૈતિક બાબતો હતી. નૈતિક બાબતો એટલે શું? કે આ હોવું જોઈએ, એ આપણી ફરજમાં આવે છે ને આપણે નથી કરતા, તો એ કઈ વસ્તુ થઈ ગઈ? અનૈતિક બાબતો. સામે કેટલાક મહાન સુધારકોએ કાર્ય કર્યું. હવે આ વસ્તુ થતી હતી, કુરિવાજો હતા, સામાજિક અસમાનતા હતી, અનૈતિક બાબતો હતી, સુધરવી તો જોઈએ ને. એ સુધારવાનું કામ કેટલાક મહાન સુધારકોએ કર્યા, જેમાં ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામી મુખ્ય છે. અહીંયા આ ચેપ્ટરમાં આપણે એ બંનેના જીવન, એ કેવું જીવન જીવાય, એનું જીવન શું હતું, એની સાધના, સાધના એટલે એને કરેલું કામ, તેમણે સ્થાપેલો માનવ ધર્મ, અને આ સુધારા પછી એને શું કીધું, કેવું જીવવું જોઈએ, કેવી રીતે જીવવું જોઈએ, એને લગતા કંઈક માનવ ધર્મને લગતા કંઈક ફંડામેન્ટલ સેટ કરેલા હતા, એ અહીંયા આપણે ચર્ચા કરવાની છે. ઓકે, ચલો પહેલો ટોપિક, ગૌતમ બુદ્ધનું પ્રારંભિક જીવન. આ અહીંયા ફોટો છે તમારે, એ ગૌતમ બુદ્ધનો ફોટો છે. અત્યારે તો ઓફિસો, ઘર, મકાનમાં ઇન્ટિરિયર તરીકે મુકાય છે, બરાબર છે. આપણી સ્કૂલમાં કેટલી જગ્યાએ ક્લાસમાં ફોટા લાગેલા હોય છે આવા. ગૌતમ બુદ્ધનું પ્રારંભિક જીવન. તો ગૌતમ બુદ્ધ અને એના સાથે જોડાયેલો ધર્મ જે છે એ છે બૌદ્ધ ધર્મ. યાદ રાખજો, ગૌતમ બુદ્ધે કયા ધર્મની સ્થાપના કરેલી હતી? પ્રશ્ન છે બૌદ્ધ ધર્મ. આ બુદ્ધ અને એના ધર્મ વિશેની માહિતી આપણને શેમાંથી મળે? જાતક કથાઓ અને બૌદ્ધ ગ્રંથો. બૌદ્ધ ગ્રંથોમાં ત્રિપિટક છે, ત્રણ ગ્રંથો રચાણા છે: સુત્ત પિટક, વિનય પિટક અને અભિધમ પિટક. આ ધોરણ 10માં આવે છે, 10th સ્ટાન્ડર્ડમાં આ ક્વેશ્ચન છે. કેટલીક માહિતી આપણને મળે છે.
એ જાતક કથાઓ કેટલી છે? 550 જેટલી જાતક કથાઓ બુદ્ધના પૂર્વજન્મો સાથે સંકળાયેલી છે. બુદ્ધને જન્મ સાથે સંકળાયેલી વાર્તાઓ કઈ હોય ને તે 550 જેટલી સંખ્યા છે. યાદ રાખજો, એક માર્ક્સમાં ક્વેશ્ચન છે. અને હું તમને એમ કહું કે યાદ રાખજો, ત્યાં પેન્સિલથી અંડરલાઈન તમારી બુકમાં થતી જવી જોઈએ. ઓકે, ભારતમાં હિમાલય ક્ષેત્ર તરફ નકશો યાદ રહેવો જોઈએ આપણને. ભારતનો હિમાલય કઈ બાજુ છે? ઉત્તર બાજુ એ ને. તો હિમાલય ક્ષેત્ર તરફ નેપાળની તરાઈ, તરાઈ એટલે શું? ડુંગરનો ઊંચા ઊંચા પહાડ હોય ને એનો નીચેનો ભાગ, એને કહેવાય તરાઈ. નેપાળની તરાઈમાં કયા નામનું રાજ્ય હતું? કપિલ વસ્તુ. એ કપિલ વસ્તુના ક્ષત્રિયો શાક્ય કહેવાતા. એ ક્ષત્રિયોને નામ શું આપ્યું હતું? શાક્ય. ક્ષત્રિયો એટલે રાજા, જે યુદ્ધ માટે લડી શકતા હોય, જે વ્યક્તિ લડી શકે છે સમાજ માટે, એને નામ આપ્યું છે ક્ષત્રિયો. એ કયા નામે ઓળખાતા હતા? શાક્ય. તે ગણરાજ્ય હતું. અને એ ગણરાજ્ય, ગણરાજ્ય એટલે શું? રાજ્યનો ભાગ, આખા રાજ્યનો એક ભાગ ગણરાજ્ય. એ ગણરાજ્યના વડા શુદ્ધોધન હતા. શુદ્ધોધનના પત્ની હતા માયાદેવી. અને આ શુદ્ધોધન અને માયાદેવીનો દીકરો એટલે કે ગૌતમ બુદ્ધ, જેનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં શુદ્ધોધન અને માયાદેવીના ઘરે એનો જન્મ થયો હતો. એ ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ હતું સિદ્ધાર્થ. એ સિદ્ધાર્થથી ઓળખાતો હતો. જન્મના થોડા દિવસ પછી એના માતા હોય છે એ માયાદેવી મૃત્યુ પામે છે, એટલે બાળકનું જે પાલન પોષણ કરે છે એ છે ગૌતમી મહાપ્રજાપતિ, જે એના પાલક માતા, એનું પાલન પોષણ કરે એને કહેવાય પાલક માતા. જેમ કે ભગવાન કૃષ્ણનું પાલન પોષણ જશોદાએ કર્યું હતું, એના માતા તો દેવકી જેલમાં હતા, એ મા જશોદા પાસે મોટા થયા તો જશોદા એના પાલક માતા થયા. એવી રીતે ભગવાન બુદ્ધ એટલે કે સિદ્ધાર્થના પાલક માતાનું નામ પૂછે તો શું છે? ગૌતમી મહાપ્રજાપતિ. નાનપણથી જ સિદ્ધાર્થ શિક્ષણ અને જ્ઞાન સાથે એને ભણવું ગમતું, કંઈક કંઈક નવું નવું જાણવા ગમતું. કપિલ વસ્તુની બાજુમાં આલાર કલામ નામના એક સંતનો આશ્રમ આવેલો હતો. સંતનું નામ શું હતું? આલાર કલામ. આ આલાર કલામ એમના ગુરુ હતા. સિદ્ધાર્થ એમના આશ્રમે જતા, ત્યાં ધ્યાન કરતા, જ્ઞાન અને સમાધિની ચર્ચા કરતા. ધ્યાનમાં બેસે, કંઈક કંઈક નવી વસ્તુ જાણી છે એ જોવે, એની સાથે ચર્ચા કરે ગુરુ સાથે. તો આવું બધું થવા માંડ્યું, પપ્પાની ચિંતા થવા માંડી એને. એને લાગ્યું કે સિદ્ધાર્થ જો સંન્યાસી તો નહીં થઈ જાય ને, એમ સાધુ તો નહીં બની જાય ને, ગુરુ તો નહીં થઈ જાય ને, કેમ કે રાજાનો દીકરો છે. જો કીધું હતું ને ગણરાજ્ય હતું, એ ગણરાજ્યના વડા શુદ્ધોધન હતા. હવે જો દીકરો સાધુ થઈ જાય, સંન્યાસી થઈ જાય, તેનો રાજ કોણ સંભાળે? એટલે કે ત્યાં જાય જ નહીં, એની માટે સિદ્ધાર્થના યુવા અવસ્થામાં લગ્ન કરાવી દેવામાં આવ્યા, જેની પત્નીનું નામ હતું યશોધરા.
તેમને એક પુત્ર પણ હતો જેનું નામ હતું રાહુલ. તો આની અંદરથી તમને પૂછાઈ શકે ને એવા પ્રશ્નો, ગૌતમ બુદ્ધના જીવન ચરિત્ર વિશે લખો તો આ રહ્યું. ક્યાં જન્મ થયો હતો, માતા પિતા કોણ છે, શું એને બાળપણમાં કર્યું, એના ગુરુનું નામ શું હતું, એના લગ્ન થયા પછી એના પત્નીનું નામ શું હતું અને એના દીકરાનું નામ શું હતું. આટલા પ્રશ્નો પૂછાઈ શકે. ઓકે, ચલો નેક્સ્ટ. પછી શું થયું? એને ઘર છોડ્યું, ગૃહત્યાગ કર્યો અને સાધના કરી. સાધના કરી એટલે શું? ધર્મ બાબતનું જાણકારી મેળવી, ધ્યાન ધરતા, એ ધાર્મિકતામાં ક્યાં ક્યાં સુધારા કરવાની જરૂર છે એ સાધના કરી. 30 વર્ષની વયે એને જ્ઞાન પ્રાપ્તિ થઈ, એને કંઈક નોલેજ મળ્યું. આપણને અમુક વસ્તુ અમુક ઉંમરે સમજાય. પેલા આપણને આપણે બાળ બુદ્ધિમાં જતું હોય, આપણને ન સમજાતું હોય, આપણને ખ્યાલ ન આવતો હોય, પણ અમુક વસ્તુ આપણને અમુક ઉંમરે સમજાય જાય. હા, હવે આપણને ખબર પડે કે ચોકલેટ હોય એટલી ખાઈ ન જવાની હોય બધી જ. હવે આપણે મોટા થઈ ગયા, છઠ્ઠા ધોરણમાં આવી ગયા. પેલા નાના હતા તો આપણને એ પડી છે ને બસ ચોકલેટ છે ને ખાઈ જવાની, આવી આપણી ટેવ હોય. પછી આપણે અમુક ઉંમરે ખબર પડે. એવી રીતે એને 30 વર્ષે જ્ઞાન પ્રાપ્ત થયું અને સાચું શું છે એ સત્યની શોધ માટે એમણે પોતાનો રાજવી પરિવાર, રાજાનો દીકરો હતો ને, રાજવી પરિવાર અને આખા રાજ્યનો ત્યાગ કરીને સંન્યાસી બની ગયા. એક રાતે એના રથના જે સારથી હતા એ સારથીનું નામ છે છન્ન, પોતાના પ્રિય ઘોડા કંથકને લઈને રાજ્ય બહાર નદી કિનારે નીકળી ગયા. એ ઘોડાનું નામ કંથક છે, એને બહુ વાલો હતો, બહુ પ્રિય હતો. પોતાના રાજવી પોશાકનો ત્યાં ત્યાગ કર્યો, છન્નને પોતાના આભૂષણો આપી દીધા અને કંથકને લઈને રાજમહેલ જવા આજ્ઞા આપી. એનો જે સારથી આવ્યો હતો ને, જે રથ ચલાવવા વાળો, એને એનો ઘોડો આપી દીધો, આભૂષણો આપી દીધા. રાજાનો દીકરો હતો એટલે ઘરેણા પહેરતો હશે ને. અત્યારે તો આપણે લાખ સવા લાખ રૂપિયા થઈ ગયા, આપણે વિચારવું પડે એમ છે પહેરવા કે ન પહેરવા. પણ આ તો રાજાનો દીકરો હતો, તો એ જે એને ઘરેણા પહેર્યા હતા, એના આભૂષણો હતા જે, એ બધા પેલા એના સારથી કંથકને આપી દીધા, સોરી, એ છન્નને આપી દીધા. અને એનો જે ઘોડો કંથક હતો એને કીધું કે આને લઈને તું હવે પાછો રાજમહેલ જતો રહે. ભગવા કપડા, સંન્યાસી લોકો હોય જો અહીંયા ભગવા કપડા ધારણ કરીને જંગલ તરફ વહી ગયા. ગૃહ ત્યાગ બાદ તેઓ રાજગૃહ અને પછી પુરુવેલા નામના સ્થળે ગયા, જ્યાં 5 બ્રાહ્મણો સાથે તપશ્ચર્યા શરૂ કરી. એમને લાગ્યું કે અન્ન જળનો ત્યાગ કરી અને શરીરને કષ્ટ આપો તો જ્ઞાન પ્રાપ્ત થશે નહીં.
ખાવાનું છોડી દો અને આમ આમ તમે આમ ભગવાનનું ધ્યાન જ ધૈરા કરો તો આપણને કંઈક જ્ઞાન મળી જાય, આપણું જીવન સુખી થઈ જાય એવું નથી. ભગવાન બુદ્ધને એવું લાગ્યું એટલે અન્ન જળનો ત્યાગ કરીને આવું થશે એવું શક્ય નથી. અધ્યાત્મનો માર્ગ અને પોતાની તૃષ્ણાઓ ઉપર વિજય મેળવવો એ જ મનુષ્યનું મોટું કર્તવ્ય છે. આને કીધું અધ્યાત્મનો માર્ગ. આધ્યાત્મિકતા એટલે શું? ભગવાન તરફ ધ્યાન હોવું. પોતાની તૃષ્ણાઓ, તૃષ્ણાઓ એટલે ઈચ્છાઓ ઉપર વિજય મેળવવો. હવે આપણે કોઈ વસ્તુની ઈચ્છા થાય છે કે મારે આ લેવું છે, હવે જોવાની જરૂરિયાત છે કે આપણા શોખ માટે લઈએ છીએ? આપણે કેટલી વસ્તુની જરૂરિયાત છે? જો જરૂરિયાત છે, પાણી પીવું એ આપણી જરૂરિયાત છે, પણ રોજ ઉઠીને કોકો જ પીવો, રોજ ઉઠીને સોડા જ પીવી, રોજ ઉઠીને કંઈક આપણે ગલ્લેથી કે કોઈ સ્ટેશનરીથી કે કોઈ દુકાનેથી વસ્તુ ખરીદીને ખાધા જ કરવી અને આપણે એવી ઈચ્છા થતી હોય તો એ ઈચ્છાને આપણે કંટ્રોલ કરી શકીએ એ જ સાચું આપણું કર્તવ્ય. તો જે પાંચ બ્રાહ્મણો સાથે ત્યાં હતા એ પાંચ બ્રાહ્મણોનો સાથ છોડી એકલા તપ કરવાનો નિર્ણય કર્યો. શું કર્યું? બોધિ ગયા ખાતે, ક્યાં આવ્યું છે? બિહાર. અત્યારે ત્યાં ચૂંટણી શરૂ છે. એ બોધિ ગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેઠા હતા અને ત્યાં તેને સાચું શું છે, નોલેજેબલ જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી. ઘણા દિવસોની સાધના પછી કેટલાય દિવસો સુધી એને વિચાર્યું, જોયું, સમજ્યા પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે એને જ્ઞાન પ્રાપ્ત થયું. કયા દિવસે? વૈશાખી પૂર્ણિમાના દિવસે. આ જ્ઞાન પ્રાપ્ત થતા એ સિદ્ધાર્થ, જે એનું બાળપણનું નામ હતું, એમાંથી એ બુદ્ધ થયા. અને બુદ્ધનો અર્થ એવો થાય કે જાગૃત કે જ્ઞાની, એટલે એઓ પાછળથી ગૌતમ બુદ્ધ નામે ઓળખાયા. તમને સવાલ પૂછે કે સિદ્ધાર્થ અથવા તો ગૌતમ બુદ્ધ, ગૌતમ બુદ્ધ તરીકે કેવી રીતે ઓળખાયા? તો બોધિગયા ખાતે એક પીપળાના વૃક્ષ નીચે બેસી અને સત્ય અને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી હતી. કેટલાક દિવસોની સાધના પછી વૈશાખી પૂર્ણિમાના દિવસે એને જે જ્ઞાન પ્રાપ્ત થયું અને એ જ્ઞાન પ્રાપ્ત થયું એમાં સિદ્ધાર્થમાંથી તેઓ બુદ્ધ બન્યા. બુદ્ધનો અર્થ થાય જાગૃત હોવું, જ્ઞાની હોવું, સારા ખોટાનું ભાન હોવું, સાચા ખોટાનું ભાન હોવું, સાચું શું છે, ખોટું શું છે, જરૂરી શું છે, બિનજરૂરી શું છે, જીવન શેના માટે જીવીએ છીએ, આપણું કર્તવ્ય શું છે, આપણું કામ શું છે, કઈ ઉંમરે આપણું કામ. અત્યારે તમારી ઉંમર ભણવાની છે તો ભણીને આપણે આગળ વધવું, બીજી કોઈ બાબતોમાં રસ ન લેવો, એ જાગૃતતા થઈ. પરીક્ષા છે ને ટાઈમસર વાંચી લેવું એ જાગૃતતા થઈ. જાગૃત અને જ્ઞાની થઈ ગયા. પાછળથી તેઓ ગૌતમ બુદ્ધ કહેવાના. ઉપદેશ આપ્યો. શું ઉપદેશ આપ્યો? જ્ઞાન પ્રાપ્તિ થઈ પછી બુદ્ધ સારનાથ ગયા, જ્યાં તેમને એના જૂના બ્રાહ્મણ મિત્રો મળ્યા. સૌ પ્રથમ તેમણે આ 5 બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. હવે પોતાને સમજ પડી ગઈ, પોતે જાણતા હોય તો કોકને કંઈક કહી શકે ને. એટલે પોતે જાણી લીધું કે હા, સાચું શું છે, ખોટું શું છે, જ્ઞાન મળી ગયું. તો સારનાથ ગયા, જ્યાં એના 5 બ્રાહ્મણ મિત્રો હતા, એ 5 બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો. અને આ પહેલો જ ઉપદેશ હતો જે ધર્મનું ચક્ર, ધાર્મિક માન્યતાઓનું પરિવર્તન થયું ત્યાંથી. તો આ પ્રથમ ઉપદેશને કહેવાય ધર્મચક્ર પ્રવર્તન. બુદ્ધે સંસારના દુઃખોમાંથી મુક્તિ મેળવવા, કોઈને કાંઈ દુઃખ છે, કોઈને કાંઈ ચિંતા જેવું છે, કોઈને કાંઈ બહુ મજા નથી આવતી, તો સરળ ને સાદા ઉપદેશ આપ્યા. કેટલા? 4 આર્ય સત્ય છે એના. 4, આ પૂછાય એવું છો, એમના મતે 4 આર્ય સત્ય. એક પહેલું શીખવાડી દે કે સંસાર દુઃખમય છે, સંસારમાં રહેશો તો દુઃખ છે જ, રહેવાનું. જેમ કે તમારી અત્યારે આ ઉંમરે તમારી પરીક્ષા આવે છે, તમને દુઃખ લાગે છે કે કેટલા દિવસે હજી માંડ ચાલુ થયું પરીક્ષા આવી ગઈ, કેટલું વાંચવાનું, આ બધું યાદ રાખવાનું. હજી મોટા થશો તો હજી થોડુંક વધશે, ભણીને પછી જોબે જશો, જોબની ચિંતા થશે, મેરેજ થશે તો ઘરની ચિંતા થશે, મા બાપની ચિંતા થશે, બાળકોની ચિંતા થશે. તો સંસાર તો દુઃખમય જ છે. પહેલું દુઃખ શું? દુઃખનું કારણ તૃષ્ણા, ઈચ્છા. આપણે કંઈક જોઈએ છે અને ન મળ્યું એટલે આપણે દુઃખી થાય. દુઃખનો નાશ કરવો હોય તો શું કરો? તૃષ્ણાનો ત્યાગ, ઈચ્છા મૂકી દો. એટલે કે સાહેબ અમારે ભણવાની જ ઈચ્છા મૂકી દેવી છે, કે દુઃખ જ નહીં. અરે એમ નહીં, એ તો જરૂરી છે. જે નથી જરૂરી એની ઈચ્છા રાખીએ છીએ, એ ઈચ્છાનો ત્યાગ કરો તો દુઃખ ઓટોમેટિક ઘટી જશે. અને અષ્ટાંગિક માર્ગ એક છે, અષ્ટાંગિક માર્ગ અપનાવવાથી તૃષ્ણાનો ત્યાગ થાય છે. સંસાર દુઃખ છે, સંસારમાં દુઃખ છે, એ દુઃખ હોવાનું કારણ તૃષ્ણા છે. દુઃખનો નાશ કરવો હોય તો તૃષ્ણાનો ત્યાગ કરો. અને તૃષ્ણાનો ત્યાગ ક્યાંથી થશે? અષ્ટાંગિક માર્ગથી. બુદ્ધે સમજાવેલા આ 4 આર્ય સત્ય એ બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે, ભગવાન બુદ્ધ પરથી ધર્મ આવ્યો બૌદ્ધ ધર્મ, અને આ બૌદ્ધ ધર્મનો સિદ્ધાંત છે કે હા, આ ધર્મ આ 4 વસ્તુ ઉપર કામ કરશે. અને બૌદ્ધ ધર્મના સિદ્ધાંતને એક માર્કમાં પૂછાય છે, શું કહેવાય? સમ્યક દર્શન. સમ્યક એટલે એક સરખાપણું જોવું. આપણને રોટલી મળે ને તોય પ્રેમથી ખાવી, અને આપણે ભાવતી વસ્તુઓ મળે ને એ એટલા જ પ્રેમથી ખાઈએ છીએ, એટલા જ પ્રેમથી રોટલી ખાવી, એ સમ્યક થયું. આપણી સાથે કોઈક સારો વ્યવહાર કરે એને આપણે સામે વ્યવહાર સારો કરીએ, પણ આપણી સામે કોઈ ખરાબ વ્યવહાર કરે છતાંય એની સામે આપણે સારો વ્યવહાર કરીએ, એ સમ્યક થયું. બધાને એક સરખી નજરેથી જોવું. કોઈ નીચો છે, કોઈ ઊંચો છે, કોઈ ગરીબ છે, કોઈ પૈસાદાર છે, કોઈ સારો છે, કોઈ ખરાબ છે, એવી માન્યતાઓ કાઢી દરેક માણસને એક સરખી નજરેથી જુઓ, સારી દ્રષ્ટિથી જુઓ, સારી રીતે જોવું, સારું એને માટે વિચારવું, એ થયું સમ્યક દર્શન.
જો અહીં છે ને સમ્યક દ્રષ્ટિ, આપણી નજર સારી હોવી જોઈએ. સંકલ્પ આપણો એવો નહીં, એવા સંકલ્પ લઈએ કે જે આખા ઘરને હેરાન કરે, આખા પરિવારને હેરાન કરે, એવું નહીં કરવાનું. સારું સમ્યક વાણી, સારું બોલવું, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા. આજીવિકા એટલે શું? કામ ધંધો. આપણો કામ ધંધો કરો છો એ પાછો કોઈ નડવો ન જોઈએ, એ જોવાનું છે. સમ્યક વ્યાયામ, કસરત કરવી, એનો મતલબ એવો નહીં કે આખો દી કસરત જ કરવી, શરીર ફિટ રહે એટલું. સમ્યક સ્મૃતિ, યાદ કેટલું રાખવું, જે સારું હોય એટલું. સમ્યક એટલે સમાધિ, સમ્યક સમાધિ. સમ્યક નો અર્થ થાય સંસ્કૃત અને એનો અર્થ થાય, સંસ્કૃત શબ્દ છે, એનો અર્થ થાય સારી રીતે. સારી રીતે સંકલ્પ કરવો, સારી રીતે જોવું, સારી વાણી બોલવી, સારું કર્મ કરવું, સારો ધંધો કરવો, સારી એક્સરસાઇઝ વ્યાયામ કરવો, સારી સ્મૃતિ રાખવી, સારું જે હોય એ, અને સારી રીતે સમાધિ. ઓકે. બુદ્ધ એક મહાન સુધારક તરીકે. બુદ્ધે શું મહાન સુધારાનું કામ કર્યું? ચલો જોઈએ. બુદ્ધ મહાન ધાર્મિક અને સામાજિક સુધારક હતા. સમાજમાં વ્યાપેલા દૂષણો દૂર કરવા એને આજીવન કાર્ય કર્યું. તેમના અનેક શિષ્યો હતા અને એ શિષ્યોમાં રાજાઓ હતા અને રાજ્યો, એ રાજાઓના રાજ્યો, એના જે ધર્મ હતા, માનવ ધર્મ, માનવને ઉપયોગી છે એવું, મનુષ્યને કામ લાગે એવો ધર્મ થી એવો પ્રોત્સાહિત થયા અને નીચે મુજબના સુધારા કર્યા. આ પૂછાશે, બુદ્ધ એક મહાન સુધારક તરીકે. ચાર છે, જો. ઈશ્વર અને આત્માનો ઇનકાર. બુદ્ધે ઈશ્વર અને આત્માનો ઇનકાર કરી અને કર્મવાદને મહત્વ આપ્યું. કામ કરો, ઈશ્વર અથવા તો આત્મા કરતા આપણું કામ મહત્વનું છે એમ કર્મવાદને મહત્વ આપ્યું. તેમના મતે જો ઈશ્વર હોય તો દુઃખ જ ન હોય એમ, ભગવાન છે તો દુઃખ જ ન હોય ને. આત્માના કલ્યાણમાં રત રહેવાને બદલે વર્તમાન કાળમાં સદવિચારયુક્ત જીવન જીવવું. આ આપણે વિચારવા જેવું છે. ભગવાનનું ભજન કરવું અને પોતાનું સ્વાર્થપણું વિચારવું એના કરતા સદવિચારયુક્ત જીવન, સારા વિચારવાળું, કે હું આવું નહીં ખાઉં, હું આવું નહીં જીવું, મારાથી આવું નહીં થાય, હું આ ટાઈપનું કામ નહીં કરું કે જેનાથી બીજાને નુકસાન થાય, એ સદવિચારયુક્ત જીવન જીવવું. કર્મકાંડનો વિરોધ. પેલા યજ્ઞો થતા ને તો એમાં પશુઓની બલિ ચડાવવામાં આવતી. ભેંસનો પાડો હોય એને માર નાખે, કોઈ બીજા પ્રાણીને માર નાખે, બકરાની બલિ ચડાવવામાં આવતી. તો હિન્દુ ધર્મમાં જે કર્મકાંડ હતા, યજ્ઞમાં થતી પશુ હિંસા, કાપીને એને ઈશ્વરને એમ કે આ અમે ખુશ થઈને તમને ધરીએ છીએ એમ, પણ આપણી ખુશી માટે થઈને એને શું કામ મારવું, એને શું કામ કાપવું? તેમણે કહ્યું કે અહિંસા જ સર્વોચ્ચ ગુણ છે, કોઈને મારવું નહીં એ જ સારો ગુણ છે. તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું એ માનવનું સૌથી મોટું કર્તવ્ય છે. આપણા મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય શું? કોઈની પણ હિંસા ન કરવી, તમામ પ્રાણીઓ પ્રત્યે અહિંસાથી વર્તવું. પછી કીડી જાય છે ને તો એ આપણે નથી નડતી, આપણે નુકસાન નથી પહોંચાડતી, તો આપણે એને કારણ વગર મારવું નહીં.
આ તો આમ જતી હોય, આમ દૂર એકલી ચાલી જતી હોય, કીડી કાળી હોય, કાંઈ વાંધો ન હોય, કરડે એમ ન હોય, અને વાંચતા વાંચતા હું છે ને તો પેલું ફૂટપટ્ટી હોય કે પછી બુક હોય કે કાંઈક ચંપલ બાજુ પડ્યું હોય, ફટ કરતી એને મારી દે. અહિંસા રાખે. ઉચ્ચ નીચના ભેદભાવનો વિરોધ. ચાર વર્ણ હતા એ સમયે. બ્રાહ્મણો, માણસોના ચાર પ્રકાર પાડવામાં આવ્યા હતા કે બ્રાહ્મણો આટલા આ ટાઈપના વ્યક્તિઓને બ્રાહ્મણો કહેવાય, આ વ્યક્તિઓને ક્ષત્રિય કહેવાય, આ વ્યક્તિઓને વૈશ્ય કહેવાય, આ વ્યક્તિઓને શૂદ્ર કહેવાય. બુદ્ધે આ વર્ણ વ્યવસ્થાનો જ વિરોધ કર્યો. માણસ કયો ને એટલે આવી વ્યવસ્થા પાડે તો આમાં એક ગમે કોઈ એક વ્યક્તિને આપણે હલકું ગણશું, કોઈ વ્યક્તિને બહુ સારું ગણશું. મનુષ્ય ઉચ્ચ કુટુંબમાં જન્મ લે તો મહાન જ બનતી જતો નથી. મોટા કુટુંબમાં કે આમ સારો વ્યક્તિઓ છે અથવા તો સારી આ ચારમાંથી કોઈ એક જ્ઞાતિ સારી હશે ને એમાં એને જન્મ લીધો તો એ મહાન થાય એવું જરૂરી નથી, અને કોઈ નીચી જ્ઞાતિમાં જન્મ લીધો તો એ માણસ મહાન ન હોય એવું જરૂરી નથી. એટલે પેલા તો વર્ણ વ્યવસ્થાનો જ વિરોધ. માણસ ક્યારે મહાન બને? પોતાના કર્મોથી, પોતાનું કામ કેવું છે, પોતાના સદવિચારથી, એ વિચારે શું લોકો માટે, સત્ય બોલે છે એનાથી, અહિંસા રાખે છે એનાથી મહાન બને છે. સાચું બોલે છે, કોઈનું અહિત વિચારતો નથી, કોઈને મારતો નથી. તેમણે સમાજમાં વ્યાપેલા ઉચ્ચ નીચના ભેદભાવનો ઉગ્ર વિરોધ કર્યો. સ્ત્રીઓને મહત્વ આપ્યું. આપણે પુરુષોને મહત્વ આપીએ છીએ, પુરુષ પ્રધાન જ બધી વસ્તુઓ ચાલે છે, પણ એને સ્ત્રીઓને મહત્વ આપ્યું. અત્યારે ભારત વર્લ્ડ કપ જીતું તો એ દીકરીઓ જે વર્લ્ડ કપ જીતીને આવી, હવે પેલા એના 10 વર્ષ પહેલાના, 20 વર્ષ પહેલાના જે પગાર ધોરણો હતા એ પુરુષને કમ્પેરિઝનમાં સાવ ઓછા હતા. એવું કહેવાય છે ન્યૂઝ રિપોર્ટ પ્રમાણે 2005માં તો ઇંગ્લેન્ડ રમવા માટે જવું હતું ભારતીય ટીમને, તો પૈસા જ નહોતા, બોર્ડે પૈસા નહોતા આપ્યા, બીજા કોઈએ સ્પોન્સર કરીને એને ત્યાં મોકલ્યા. અને અત્યારે જેટલી વિરાટ કોહલીને સેલરી મળે છે એક મેચ રમવાની ભારત તરફથી, એટલી જ સેલરી સ્મૃતિ માંધાનાને મળે છે. એટલે આ એવું ત્યારે એના સમયમાં થયું. શું માનવ ધર્મમાં પુરુષો છે એને સમકક્ષ સ્ત્રીઓને ગણવામાં આવ્યું કે નિર્વાણનો માર્ગ માત્ર પુરુષો માટે જ નથી, સ્ત્રીઓ પણ સાધના કરી શકે, પોતાના કર્તવ્યથી નિર્વાણ પ્રાપ્ત કરી શકે પોતાના કામથી. ઓકે, આવું આ ચાર સુધારા થયા જે રાજાઓએ અપનાવ્યા ને ત્યાં નિર્વાણ થયું. નિર્વાણમાં શું થયું? નિર્વાણ એટલે ભગવાન બુદ્ધનું આ પૃથ્વી ઉપરથી જવું. બુદ્ધને વૈશાખી પૂર્ણિમાએ બોધિવૃક્ષની છાયામાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું. હતું ને પેલું બોધિવૃક્ષ બિહારમાં છે, અને આ વૈશાખી પૂર્ણિમાને બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવાય છે.
જ્ઞાન પ્રાપ્ત કરી બુદ્ધ ભારતમાં સમાજ અને ધર્મમાં સુધારો કરતા રહ્યા. જ્યારે જ્ઞાન પ્રાપ્ત થયું પછી સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે જે કંઈ પણ સુધારાની જરૂર હતી તે સુધારા કરતા રહ્યા. અનેક લોકોને સદમાર્ગે વાળ્યા. અમુક વસ્તુને આપણને ખબર નથી હોતી, પણ અમુક વ્યક્તિઓ આપણને જીવનમાં મળે ને ત્યાર પછી આપણામાં ચેન્જ આવે, પછી ચેન્જ સ્વીકારવો પડે. સત્ય અને અહિંસાનો તો ઉપદેશ આપ્યો જ. માંસાહારનો વિરોધ કર્યો. માંસ ખાવું નહીં, કોઈને મારીને ખાવું એને આપણે ખોરાક તરીકે ઉપયોગ કરવો એ વ્યાજબી નથી, એ તો આપણે એને માર્યું ગણાય ને, અહિંસા થઈ. ઉચ્ચ નીચના ભેદભાવનો વિરોધ કર્યો. આ વ્યક્તિ સારો, આ વ્યક્તિ ખરાબ, આ વ્યક્તિ પાસે પૈસા છે એટલે એ બહુ સારા, આની પાસે પૈસા નથી તે નહીં સારા, એવું નહીં. 80 વર્ષની વયે કુશનારામાં અવસાન થયું. 80 વર્ષની વયે, કેટલા વર્ષની વયે? 80 વર્ષની વયે કુશીનારામાં તેનું અવસાન થયું. તેઓ નિર્વાણ પામ્યા. પરંતુ વિશ્વભરમાં આજે પણ તેમના વિચારો અને ધર્મ જીવંત છે. બૌદ્ધ ધર્મનું પાલન કરનાર સમ્રાટ અશોક, એને તો શિલાલેખ કોતરાવ્યા હતા. એમાં હમણાં તો લાલો પિક્ચર બહુ હેવી ચાલે છે થિયેટરમાં, અને એનો એક સીન આવે છે, જુનાગઢમાં ફેરવતા હોય છે પેલા ભગવાન કૃષ્ણને, ત્યારે અશોક શિલાલેખ એવો એક થોડોક સીન આવે છે ભવનાથ તળેટીથી પહેલા. ત્યાં અશોકે શિલાલેખ ઉપર આ બૌદ્ધ ધર્મના ઉપદેશો કોતરાવેલા છે. એટલે આ ઘણા મહાન રાજાઓએ એને અકોર્ડિંગ કામ કર્યા. તો આ હતી ભગવાન બુદ્ધ વિશેની માહિતી. સમજજો, વાંચજો, યાદ રાખવાની કોશિશ કરજો, ભણવા માટે નહીં, એમાંથી આટલે આપણે બધું શીખાય, એમાંથી આપણે આપણા જીવનમાં શું સુધારો લાવવો જોઈએ એ બધું યાદ રાખવાનું છે, જોવાનું છે. મળીએ નવા ટોપિક સાથે મહાવીર સ્વામી માટે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય.